અમદાવાદ સિટીની પ્રાઇડ પ્લાઝા હોટલ ખાતે આજે ફરી એક વાર ફિલ્મનું કાસ્ટે પોતાના નવીનતમ ગીત પાટણથી પટોળાના પરંપરાગત ગરબા પ્રદર્શન અને મીટ અને ક્રિટનું આયોજન કર્યું હતું આ મીટ એન્ડ ક્રિટનું આયોજન અને ક્રિષ્મ ત્રિવેદી અને આત્રીસ ત્રિવેદી શ્રી સાઈમ ફિલ્મ્સ દ્વારા કરવામાં આવ્યું હતું જો આ ફિલ્મ ફરી એકવાર વાર વિશે વાત કરીએ તો આ ફિલ્મને ડિરેક્ટર અખિલ કોટકે કરી છે જેનું પ્રોડ્યુસ મધુ એન્ટરટેનમેન્ટ એન્ડ મીડિયા પ્રાઇવેટ લિમિટેડ કરી છે ફરી એકવાર વાર ફિલ્મનું શૂટિંગ અમદાવાદ ગુજરાતના અલગ અલગ લોકેશન પર થયું છે આ ફિલ્મમાં સુપ્રિયા પાઠક ટીકુ તલસાણિયા જેવા દિગ્ગજ એક્ટર્સ છે આ ઉપરાંત નૈત્રી ત્રિવેદી ઉત્સવ નાયક અવની મોદી સહિતના કલાકારો પણ જોવા મળશે આ ફિલ્મની વાત કરીએ તો આ ફિલ્મ સંપૂર્ણ પારિવારિક ફિલ્મ છે જેમાં ઇમોશન અને કોમેડી થકી ખાસ મેસેજ પણ આપવામાં આવશે આ ફિલ્મ વાત બાર સપ્ટેમ્બરના રોજ થિયેટર્સમાં રિલીઝ થવા જઈ રહી છે જો ટૂંકમાં આ ફિલ્મની વાર્તા વાત કરવામાં આવે તો વિશે આ ફિલ્મમાં આજકાલ સમાજમાં ઘણા યુવાનો અથવા સિનિયર સિટી એકલવાયુ જીવન જીવે છે અને સમાજમાં ઘણા લોકો ડિવોર્સથી વિધવા વિહિધુર હોય છે અને ઘણાએ વૃદ્ધાવસ્થા સુધી લગ્ન કર્યા હોતા નથી જેને ફિલ્મ થકી રજૂ કરવામાં આવશે આ ફિલ્મમાં એ વાતનો ભાર મૂકવામાં આવ્યો છે કે જીવન ગમે તે ઉંમરે તમે ફરીથી શરૂ કરી શકો છો શહેરના પ્રાઇડ પ્લાઝા ખાતે આજે યોજાયેલ આ ફિલ્મના ગીતના પાટણથી પટોળા માટે ખાસ મીટ એન્ડ શુભેચ્છા કાર્યક્રમમાંનું પણ આયોજન કરાયું ઓડિયો છે અને એનાથી વધારે સરસ વિડીયો છે એટલે આ નવરાત્રી નું બહુ જ મોસ્ટ ફેવરેટ સોંગ થવાનું છે અને બાકી ફરી એકવાર ફિલ્મ ડિરેક્ટર સાહેબ વકીલભાઈ કોટકે કહ્યું અગ્નિજીએ કહ્યું કે જીવનમાં ફરીથી એક ચાન્સ લાઈફ ને રિલેશનશીપ ને આપવો જોઈએ આ ફિલ્મ એ વાર્તા છે એ મેસેજ છે અને આમ શ્યોર પ્રેક્ષકોને બહુ જ મજા પડશે આ ફિલ્મ જોવાનું આઈ એમ જસ્ટ પ્લેઇંગ ધ ગેસ્ટ એક્સપિરિયન્સ ઇન ધ ફિલ્મ સો વેરી ઓલ ધ બેસ્ટ અને આઈ એમ શ્યોર બધાને બહુ જ ગમશે આ ફિલ્મ ભાઈ કોન્ટેક્ટ બહુ સુંદર ફિલ્મ બનાવી છે અને એક્ટ અમે બધાએ કર્યું છે અને વી હેડ અ ગુડ ટાઈમ વી એન્જોયડ અમે બહુ મજા કરી છે આ શૂટિંગ દરમિયાન અને એક જુદી વાર્તા કહેવાનો પ્રયત્ન કર્યો છે એક જુદી ફિલ્મ બનાવવાનો પ્રયત્ન કર્યો છે જો તમને બધાને બહુ જ ગમશે અને મને લાગે છે કે એ જ રીતે ભગવાનને પ્રાર્થના કરું છું કે એ જ રીતે આપણી ગુજરાતી ઇન્ડસ્ટ્રી જે છે ફિલ્મ ઇન્ડસ્ટ્રી વધતી જાય દિવસે રાત્રે પ્રગતિ કરતી જાય

પણ સાચે જ કહું છું કે અંકીતભાઈ સાથે કામ કરવાની મને બહુ જ મજા આવે અને બાકી તો ઓડિયન્સ છે જ એ રિપ્લાય આપશે જ અમને બાર તારીખે જ્યારે ફિલ્મ રિલીઝ થશે ત્યારે ઓડિયન્સ જ કેસે બહુ મજા આવે ધન ધન ધન